જો ખાલી ઓટોમેટિક હો, બધું બધું ઓટોમેટિક જોઈ લ્યો. I think sunroof A to Z. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. હવે સવાર સવારમાં આપણે vlog ચાલુ કરી દીધો, કારણ કે લગ્નમાં જવાનું હોય ને મિત્રના ફોન એટલા આવ્યા ને કે તમે વાત ના પૂછો, મન મન તો ઉઠાણ બરાબર. કાલે એને ગયા તો જો હું તમને દેખાડું, આખું લિસ્ટ ભરાઈ ગયું, લિસ્ટ. આમ જોજો ખાલી, આ જો એટલા બધા ફોન આવ્યા. અને ભાઈ મને કહે કે આય ભાઈ કે તું ક્યાં હોઈ ગયો હોય કે. અત્યારે મિત્રો જો 10 થઈ ગયા અને લગ્નમાં ના જાય તો કેવું લાગે. એટલે આ મારી મમ્મી છે ને, મારી મમ્મીની હિસાબે જ મારે મોડું થઈ જાય 100%
હે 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 ભૂંડો લાઈક.
કા
મમ્મી થોડી કહે છે કાંઈ. મમ્મી તો કહ્યું નહીં, નાય ધોઈને ધૂપ દીવા કરીને કમ્પ્લીટ જેવો કામ કરવા વર્ગું છું.
એ જો એનું આ જોયા રાખે બરાબર. ભગવાન ભગવાન ભગવાન. ને આપણે ભાઈ અત્યારે છે ને સવારના પોરમાં તો સવારનો પોર તો ના કહેવાય, બપોરના નાસ્તો કરી લઈ, થોડીક પટીન ચા હે બરાબર મિત્રો, પટીન ચા ખાઈ પછી આપણી ધનો લઈને નીકળીએ લગ્નમાં. એ બૂટ એ ગમે હે પણ એને હું આ જ બૂટ પહેરું, કારણ કે આમાં હે ને ઓછી મહેનત થાય. અહીં રબર જોયું ને તો રબરના હિસાબે ડાયરેક્ટ જો આમ કરીને પહેરીને ડાયરેક્ટ ભાગતા. ધંધો કાઢીએ, ધંધો કાઢીને જાય પછી લગ્નમાં. ફોન તો ઘણા દોસ્તારોને આવી ગયા, તો આપણે ગામથી વાહે જ હોય એ મને ખબર નથી પડતી. લગભગ આખી જિંદગી મારી આમ વાહે જ છે ગામથી, આખે આખે હર વખતે હું વાહે જ હોય. બેઠક સુવિધા બહુ મસ્ત મજાની છે બરાબર. પછી બીજી વસ્તુ શું છે ભાઈ, જુઓ સીટિંગ જુઓ ખાલી ઓટોમેટિક હો, બધું બધું ઓટોમેટિક જોઈ લ્યો. I think sunroof A to Z છે ને. બાકી આખી લક્ઝરી ગાડી, પ્રીમિયમ ઘડિયાળ. જો આપણે જે નોર્મલી આપણે ભાઈ આ ગાડી ઓલી ઘડિયાળ આવે ને પ્રીમિયમ ઘડિયાળ, પછી અહીંથી જ બધી સીટિંગ વ્યવસ્થા છે બરાબર. આનાથી પાછળ જાય ને, જો આનાથી પાછળ જાય આખી સીટ, આનાથી આગળ આવે. પછી આ કેના માટે છે?
સીટ આગળ પાછળ.
સીટ આગળ પાછળ પાછળ. જો આ પાછળની સીટ જોજો મિત્રો, જોઈ લ્યો સુવિધા જોવો ખાલી. જોવો હોય તો જોવો, પાછળથી બંધ થાય દેખાય ભાઈ. બ્લેક કરવું હોય તો આખું બ્લેક થઈ જાય. કોઈને પણ હે ને ભાડે જોતી હોય તો બરાબર તમને કોન્ટેક્ટ નંબર આપી દે, ફોન કરજો, સસ્તા ભાવમાં થઈ જશે. તમને ડ્રાઈવર પણ ભેગો છે, સાથે આવશે, બધી સુવિધા મળી જાય બરાબર. કોઈને ભાડે જોતી હોય બરાબર બુકિંગ માટે લગ્ન પ્રસંગમાં તો કહેજો બરાબર. એની ટાઈમ ગાડીના રિવ્યુ દેખાડવા આવી ગયા કોકના લગ્નમાં, પણ કાંઈ વાંધો નહીં, કાંઈક નવું હોવું હોય ને તો મજા આવે. હું આપને વાહ ભાઈ વાહ. અમને ઢેફલી અપડાવી છે, અમારા અહીંયા અભીને પકડાવ્યા ભજીયા અને આ ભાઈને પકડાવ્યો અળદિયાનો લચકો. આવું જોઈ જોઈને ને ભૂખ એવી લાગે ને કે મિત્રો તમે હાવ વાત ના પૂછો યાર. આપણે પીરસવા બેઠા હોય ને આપણે જ છેલ્લે જમવાનું મળે, તમને ખબર તો ઢેફલી ખાવાનું મન થાય પણ ભેગું નથી થતું. હવે અહીંયા પણ ફરમાય આપણે ક્યાં આવું? તમામ પબ્લિક તો જુઓ જુઓ તમે, એટલું બધું પબ્લિક છે. વાગ્યા છે ઘડિયાળમાં 2:45 ને હવે હે ને પૈડું ખીચવાનો વારો આવી ગયા, બરાબર. જો ગાડીને છે ને અહીંયા મસ્ત મજાની રાખી દીધી છે. એ હવે પૈડું ખીચાઈ જાય પછી વિદાય સમારંભ, લગ્ન પટે બધું કમ્પ્લીટ થઈ જવાનું છે, બરાબર. હજી ફોટા પાડવાનું જવાનું કહે કે ફોટા શૂટ કરવા છે, કારણ કે ભાઈ શું કહેવાય લગ્નનો એક હરખ હોય ને જી, એ હરખ તો ભાઈ એટલે પૂરો તો કરવો પડે, બરાબર. જીવનમાં એક ફરી ભાઈ તમારા ખુશીનો માહોલ આવવાનો છે. ઓમ ખુશી તો આવતી બરાબર, પણ એક ફરી આમ લગ્નનો જે માહોલ છે ને ભાઈ એમ કંઈક અલગ જ હોય. હું બધા ભેગા થયા હોય એટલા માટે ભાઈ ફોટાનો ને બધું શૂટિંગનું કરે છે. તો જોઈએ ભાઈ જાઉં તો તમને દેખાડી. બધી મોટર જ બોલે છે અહીંથી ને ભાઈ બધી સિસ્ટમ હે કે અહીંથી ને પાછળ જાય, સીટ પાછળ જાય, અહીંથી આપણા વાહે ટેકો દેવાનું છે ને એ પાછળ જાય. એટલે આનાથી આપણું જો આ વાહેનો ટકો છે ને એ ઊંચો જાય. એટલે અહીંથી આપણે સેવ કરીને રાખી શકીએ કે તમે આ એક નંબર દબાવો તો જે હતી ને એ સીટ થઈ જાય, પછી અહીંથી 2 નંબર દબાવીએ તો એ થઈ જાય, જે હતી ને જો ઓટોમેટિક આગળ જાય બધું. ફેસિલિટી હે હો જબરદસ્ત. અમે તો અત્યારે એસીની હવા ખાવા છે ને અહીં પાસે બેસી ગયા, બરાબર. કે હવે ભાઈ અંદર બહુ આ ખુરશીઓ જ હારવાની હોય, ખબર તો હે આપણા છોકરાઓને બધું આ જ કરવાનું હોય કે ખુરશીઓ જ હારવાની હોય, એટલા માટે ને ભાઈ ખુરશીઓ હારી ને થાય કાં તો મેં ભાઈ અમે બેસીએ ઘડીક વાર ગાડીમાં. આવી ગયા હવે તેડી લઈને ભાઈ પાછું ત્યાં સમાજે પુગાડી દે એટલે મસ્ત મજાના આપણે હે ને લગ્ન પટી જવાના હે. આ નંબર પ્લેટ કયું આમ નામ સોટાડ્યા સોટાડે હે હજી લગીને આમ નામ સેટ લગીને હે ને એને નંબર પ્લેટનું ગયું જ નહીં એનું હો હજી લગી. આ જા અમારો જો મિત્ર આવ્યો જો.
શું કે
સારું હો.
તું જો પા વ્લોગમાં આવી ગયો જો પાછો. તારા કેવા આમ નસીબ કેવા જો કે પરબાર એમ ને મજા આવી હતી ને આપણો ઓલા વિડીયો હતો ને મિત્રો, અમે છે ને ચેલેન્જ વિડીયો બનાવ્યો હતો, એમાં છે ને મસ્ત મજાનો ભાઈ આ બધાને ધોળા ઓલી રેસ કરી હતી કાં મોજ મજાની.
હા, તો પછી. હા, બહુ મજા આવી હતી.
શું કે શાંતિ ને?
હા.
પાછો આવું ચેલેન્જ વિડીયો તો બનાવી?
આઈશી.
હા તો બનાવી બરોબર ને?
હા, બનાવજો.
હાલો ભાઈ પાકો હજી એક ચેલેન્જ વિડીયો બનાવીશું ને તો પાછો હે ને ધોળાઈશું આપણે ઓલા કોલેજના ગ્રાઉન્ડમાં. અને આ વખતે કાંઈક આમ પૈસાનું ગિફ્ટ બીફ રાખવું એટલે માણસને મજા આવે ને. હું તો એ હું કંઈક હવે જો પાકું તમને ફોન કરી, બરાબર? રેડી? તો મિત્રો હવે તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.